જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આ શિહોર તાલુકાનું કૃષ્ણાપરા અને કયું ઈશ્વરિયા ને ઈશ્વરિયા ગામની બંને ગામની વસાળે છું. અને ખાસ તો કાકા, તમારું નામ? ભરતભાઈ કાકાનું નામ છે. અને કાકા અહીંયાથી નીકળ્યા હતા. કાકા, તમે મને ફોન કર્યો હતો, કેટલો સમય થયો? અડધી થી પોણી કલાકનો સમય થયો છે. ઘટના સ્થળે દોડી આવ્યો છું. આજે ગૌ માતા છે એની વેદનાની વાત આ વિડીયોની માલપા કરવાનો છું, એટલે અવશ્ય કહું છું વિડીયો શેર કરવાનું ચૂકતા નહીં, બરોબર? જ્યારે ગૌ માતા એમ કહેવાય કે આપણને દૂધ દેતી હોય ને તો એ વાલી લાગી હંધાઈ ને મને પણ વાલી લાગે અને તમને પણ વાલી લાગે. પણ જો ગૌ માતાનું દૂધ ખાધું હોય તો જ તે વિડીયો શેર કરજો, બાકી વિડીયો શેર ન કરતા. ગૌ માતા માટે જ્યારે આફતના ઓળા ઉતરી પડે ને તો એ સામેથી કેવું જોઈએ કે આ ગાય માતા અમારા છે, બરોબર? રાત દિવસ એમ કહેવાય ને કે એને આપણને દૂધ દીધું હોય, આપણા સંતાનોને દૂધ દીધું હોય, અને જ્યારે એમ કહેવાય કે એની માથે મુસીબતોના આબના ઓળા ઉતરી પડે અને તે ત્યાંથી આપણે ભાગવા મળવી અને એમ કહેવાય ભાઈ ના ના આપણને ખબર નથી, આપણી હોવા છતાં આપણે ના પાડી દેતા હોય છે. અનેક દાખલા મારી નજર સામેના છે. એટલે ફરી પાછો કહી દઉં છું, વિડીયોની માલપા બિલકુલ ગૌરવ લેવા જેવી વાત નથી. શિહોર તાલુકાનું કૃષ્ણાપરા અને ઈશ્વરિયા ગામની વસાડે છું, સ્થળ પર ઊભો છું. એટલે તાત્કાલિક અહીંયાથી જ ભાડાની વ્યવસ્થા, gaushala ની વ્યવસ્થા અને કઈ રીતે મોકલશું સમગ્ર વ્યવસ્થા સાથે આવ્યો છું. તો અવશ્ય કહું છું કે આજે સાથે જે જોઈ રહ્યા છો એ તમામ લોકો સેવાના ભાવથી સાથે ઊભા છે, બાકી રૂપિયા દઈને ઊભા રાખ્યા નથી. એટલે અવશ્ય ભરતભાઈ કહે છે કે એને સેવા કેમ લાગી, બરોબર? ભરતભાઈ આપણને કોલ કર્યો તો આપણે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા. બાકી પાલીતાણાથી ઘણું બધું દૂર થાય છે, હાઈવે રોડ ઉપર છું. અને ફરી પાછો કહી દઉં છું કે તમારું વાહન છે, તમ તારે વાહન હાંકવાનું જ હોય અને બ બહાટી જ હાંકવાનું હોય, પણ તમારી નજર સામે કોઈ અબોલ જેવું રોડ ક્રોસ કરતું હોય તો થોડોક સમય માટે કલેશ ભરી કરી નાખજો, તો એમાં કઈ let go નહીં થાય, બરોબર? એટલે અવશ્ય કહું છું, થોડુંક મોડું થશે પણ સારું થશે. અને આ એક અબોલ જીવ પાછળ કોઈ દિવસ એનિમલ એમ્બ્યુલન્સ લેવા નથી આવતી, અબોલ જીવને લેવા માટે એમ્બ્યુલન્સ નથી આવતી. તો ફરી પાછો કહી દઉં છું, વિડીયો વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી, દિનેશ ચૌહાણ મારું નામ છે. અને ફરી ફાયદો ફરી પાછો કહું છું, વિપુલભાઈ લુણી સાથે છે. સમગ્ર સણોસરા, ઝરિયા તેમજ આજુબાજુના વિસ્તારમાં ખૂબ સરસ મજાની સેવા કરે છે. એટલે વિપુલભાઈનો પણ દિલથી આભાર વ્યક્ત કરું છું. આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ હંમેશા રાખજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
ના ના, એટલે તોફાન કરે.